થરાદ તાલુકાના ભોરલ ગામના ચારણવાસમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ચારણવાસના લગભગ 100થી વધુ પરિવારોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેને કારણે ઘરવખરીને ભારે નુકસાન થયું છે અને લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ વિસ્તારની વર્તમાન સ્થિતિ અને સમસ્યાઓ વિશે વાત કરીએ તો છેલ્લા કેટલાય દિવસથી સતત વરસાદને કારણે ચારણવાસમાં પાણી ભરાઈ ગયા છે. આ પાણી ઉતરવાનું નામ લેતા નથી, જેને કારણે સ્થાનિક લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરમાં પાણી ભરાઈ જવાને કારણે અનાજ, કપડાં અને અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પલળી ગઈ છે. ચારણવાસ સુધી પહોંચવા માટે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. એક સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે અમારા રસ્તાઓ પણ પાણીમાં ભરાયેલા હોવાથી બહાર નીકળવું મુશ્કેલ છે. જો કોઈ બાળક કે વૃદ્ધ બીમાર પડે તો તેમને હોસ્પિટલ કેવી રીતે લઈ જવા તે મોટી સમસ્યા છે. ચારણવાસના આગેવાન દેવીદાન ગઢવીએ જણાવ્યું હતું કે વર્ષ 2015 અને 2017ના પૂર વખતે પણ આવી જ હાલત હતી. આજે 5 દિવસ થયા હોવા છતાં તંત્રએ કોઈ મુલાકાત લીધી નથી કે કોઈ મદદ પણ કરી નથી. તેમણે તંત્ર પાસે પાણીના કાયમી નિકાલ માટેની વ્યવસ્થા કરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. બીજી તરફ સ્થાનિક લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોક માંગ કરી રહ્યા છે કે વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે પાણીના નિકાલ માટે પગલાં ભરે અને અસરગ્રસ્ત પરિવારોને મદદ પહોંચાડે.
અમારા મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે અમારા ભોરલ ગામના ચારણવાસની મારવાડી વાસની આપે મુલાકાત લીધી છે. વરસાદ સતત 30 કલાક વરસ્યો, એના કારણે અમારા ભોરલના ચારણવાસની મારવાડી વાસની અંદર લગભગ 100 ઘરની અંદર પાણીમાં ગરકાવ છે અને અત્યારે પાંચમો છઠ્ઠો દિવસ છે, હજી સુધી પાણી કે ઓસર્યા નથી અને પાણીના કારણે માણસોની જીવન જરૂરિયાત બધું ખોરાઈ ગયું છે. આજની તારીખમાં આ વાસની અંદરથી ચારે બાજુ રસ્તો બ્લોક છે, તો માણસની જીવન જરૂરિયાતની વસ્તુ માટે અને કોઈ પણ વ્યક્તિ બીમાર થાય કે કોઈ પણ 100 વર્ષનું માણસ ગુજરી જાય તો એમને કઈ જગ્યાએ લઈ જવું એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. એટલે મીડિયાના માધ્યમથી હું તંત્રને વિનંતી કરું છું કે 2017ની અંદર અને 2025ની અંદર આ વિસ્તારની કાયમ આવી પરિસ્થિતિ રહી છે, તો આનો કાયમી નિકાલ થાય એ માટે આપને હું વિનંતી કરું છું.
કે અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે આ ગામની અંદર જે આ વિસ્તાર છે એ ગામથી અલગ થઈ ગયો છે, સંપર્ક વિહોણો થઈ ગયો છે, જેને જવા માટે કોઈ રસ્તો નથી. અત્યારે 4 દિવસથી પાણી ભરાયેલા છે, અહીંયા મચ્છરજન્ય રોગો થાય છે, આનાથી પશુઓમાં અને બાળ બચ્ચામાં રોગ ફેલાયો છે. અત્યારે લોકો બીમાર છે, છતાં જવા માટે અહીંયા કોઈ રસ્તો નથી. એમને દવાખાને જવું છે તો કઈ રીતે જાય? કારણ કે તમે જોયું છે કે ટ્રેક્ટરના બી બોનેટ બરોબર પાણી છે, ટ્રેક્ટર બી ચાલી શકે એવી પરિસ્થિતિ નથી, તો વાહન વ્યવહારની તો કોઈ શક્યતા છે જ નહીં. તો મીડિયા માધ્યમથી અને સરકારને કહેવા માગું છું કે ભાઈ આનું કંઈક નિકાલ કરો. પાછળ તળાવો છે, એ તળાવો ઓવરફ્લો થઈ ગયા છે, એમાં બી પાણી જાય એવું નથી. બહાર નીકાળવા માટે કોઈ રસ્તો કરવો પડશે. જો પાણી નહીં નીકળે તો આ 2 મહિના સુધી પાણી જાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે તળની અંદર પાણી ઉતરતું જ નથી.
તો એ નહીં થાય તો ત્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી પાણી નહીં નીકળે. અને આ પરિસ્થિતિ ખૂબ બહુ ખરાબ છે. એટલા બચ્ચાઓ, છોકરાઓ બધા બીમાર છે. હવે એને દવાખાને કઈ રીતે લઈ જાય? આવી પરિસ્થિતિ છે. આરોગ્યની દરેક જગ્યાએ જ્યારે કોઈ બહાર જવું છે, કોઈ અચાનક કોઈ નિધન થઈ જાય છે, ઉંમરલાયક હોય છે, તો એને ગામથી સંપર્ક વિહોણો છે, એને ઘરમાં તો રાખી શકાય નહીં. એને શું કરવું, ક્યાં લઈ જાઉં, શું કરવું? બહુ ભયંકર પરિસ્થિતિ છે. તો દરેકને રિક્વેસ્ટ છે અને મીડિયાને પણ મારી રિક્વેસ્ટ છે, તમે બી આગળ પહોંચાડો. અને આ રજૂઆત છે અમારી ગ્રામ લોકોની. મારવાડી વાસ છે, ચારણવાસ છે, બ્રાહ્મણવાસ છે, આ તમામ એરિયામાં પાણીથી ગરકાવ છે. અત્યારે લોકો પોતાના ઘર છોડીને બીજે સ્થળાંતર ત્યાં છે. આ તમે પાછળ સ્કૂલ જોઈ શકો છો. શિક્ષણમાં પણ બાળકોને અત્યારે કોઈ શિક્ષણની અંદર પાછળ અહીંયા સ્કૂલ જેવી 3 સ્કૂલો છે એ પાણીમાં ગરકાવ છે. બાળકોને કોઈ શિક્ષણ મળી રહ્યું નથી. તો જલ્દીથી જલ્દી આનો નિકાલ થાય અને આ લોકોને બધાને વ્યવસ્થિત રીતે સારું જીવન જીવી શકે એના માટે આ પાણીનો કાયમી માટે નિકાલ થશે તો જ આ વસ્તુ કાયમ માટે શક્ય છે. નહીં તો આવી રીતે વરસાદ આવશે અને પાણી ભરાશે, જનજીવન કાયમ માટે ખોરવાશે. તો મારું આપને રિક્વેસ્ટ છે કે આ અમારો મેસેજ છે એ આગળ સુધી પહોંચાડો અને જલ્દી આનું નિરાકરણ થાય.
બહુ પાણી થઈ ગયું છે. ચોમાસાનું આ તલાવ સરવણી પાણી થઈ ગયું છે. એના માટે પાણી રસ્તા બંધ થઈ ગયા છે. બીમાર બાબલા પડ્યા છે, મોટો ઘેડું માણસ પડ્યું છે. એના માટે અમે કેવી રીતે અહીંથી ચાલી નીકળો અને એનો વિકાસ કરો. આ બીમાર છે, નાના બાબલાને ડીસાની દવા ચાલે છે, એમને કેમ લઈને જવાનું હોય તે તમે આ વિનંતી કરીને આ રસ્તા સારા કરી નાખો. અને નાના બાળકને કેવી રીતે લઈને જાઉં? નાના બાળક ડૂબાઈ જાય એવું છે પાણી, અને ઘરમાં પાણી વળી ગયું છે, ગંધવેડો થઈ ગયો છે, રોગ બહુ ફીફાણો છે. આના માટે તમે વિનંતી કરો છો અને આનો નિકાલ કરો.
સમગ્ર બનાસકાંઠાની અંદર જ્યારે વરસાદની આગાહી હતી તેને લઈને 3 દિવસ સુધી થરાદ, વાવ, સોયગામ અનેક વિસ્તારોની અંદર જે વરસાદ વરસ્યો હતો એને લઈને તારાહી મચાવી હતી. ત્યારે અત્યારે આપણે પહોંચ્યા છીએ થરાદ તાલુકાનું જે ગામ છે ભોરલ ગામ છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કર્યા છે. ભોરલ ગામ આપ જોઈ શકો છો, આખે આખું ગામ છે પાણીના ગરકામ છે. એમાંથી 100થી પણ વધારે જે પરિવારો છે પાણીના ગરકામ. અત્યારે આપ જોઈ શકો છો આ બધી લોકો ઊભા છે. અત્યારે પણ ગુડાથી પણ વધારે પાણી ઊંચા છે અને આ પાણી છેલ્લા 7 દિવસથી પાણી ભરાયેલા છે. લોકો હજી પોતાના ઘરમાં છે, કારણ ખાવાની તકલીફ પડે છે લોકોને, પાણીની પીવાની તકલીફ છે, લાઇટની વ્યવસ્થા નથી. તો કે તંત્ર તો પહોંચ્યું છે, પણ તંત્ર પહોંચી અને કોઈ હજી સુધી જે ઠોસ લગભગ જે પાણીનો નિકાલ એ કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવે તેવું ગામ લોકો આપ જોઈ શકો છો. આ સ્કૂલ છે, સ્કૂલ પણ આખી પાણીના ગરકામાં છે, એટલે જે શાળાઓમાં રજા તો આપવામાં આવે, પરંતુ પાણી આ સ્કૂલનું પાણી એટલું બધું છે કે 3-3 ફૂટ સુધી પાણી ભરે. આ પાણી ક્યારે ગામના લોકોને એવું કહે છે, બાજુમાં તળાવો પણ ઓવરફ્લો થઈ ગયા છે અને એના કારણે ઘણી બધી લોકોને હું છે. હવે જોવાનું એ રહે છે કે આ પાણીનો કાયમી નિકાલ કરતી તો લોકોને એક જ માંગ છે, અમારે પાણીનો કાયમી નિકાલ જોઈએ. હવે તંત્ર દ્વારા આ પાણીનો કાયમી નિકાલ કરવામાં આવશે કે નહીં? હાજર રાજપૂત, બનાસકાંઠા.